હાલ ટમેટા ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે છેલ્લા એક મહિનામાં દિલ્હીમાં ટમેટાના ભાવમાં પ્રતિ કિલો સાડત્રીસ રૂપિયાનો વધારો થયો છે અને બીજી તરફ સમગ્ર દેશમાં સરેરાશ કિંમતની વાત કરીએ તો તેમાં અઢાર રૂપિયાથી વધુનો વધારો થયો છે આ શરતો માત્ર સરકારી કિંમતો માટે છે અને જે ગ્રાહકો જે મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવે છે જો કે શેરી કિંમતો

કન્ઝ્યુમર્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એનસીસીએફને આપવામાં આવી છે અને એનસીસીએફ સીસી જુલાઈ ઓગણત્રીસ જુલાઈથી તેના કેન્દ્રો પરથી રાહત દરે ટમેટાનું વેચાણ શરૂ કરશે ટમેટાની વધતી કિંમતોથી રાહત આપવા માટે એનસીસીએફ સોમવારથી રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી ક્ષેત્રમાં સાઠ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે ટમેટાનું વેચાણ શરૂ કરશે અને આ પગલું એવા સમયે આવ્યું છે કે જ્યારે ઉત્પાદન કેન્દ્રમાં તાજેતરમાં વરસાદે કારણે પુરવઠામાં વિક્ષેપને કારણે ટમેટાના ભાવમાં વધારો નોંધાયો છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે